શ્મીર ના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેના ઓપરેશન સિંધુ દ્વારા માં ભારતી ને તથા આપણા તિરંગા ને અપાવેલા ગૌરવ ને રાધનપુર ખાતે ગાયત્રી મંદિર થી રામજી મંદિર સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ જણાવ્યું છે કે ભારતીય સેનાએ ઓપરેશન સિંધુ દ્વારા પાકિસ્તાન આઘરમાં ગુસીને આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો છે જેની વિશ્વએ પણ નોંધ લીધી છે ઓપરેશન સિંદૂર થકી ભારતે પાકિસ્તાનની જડબા તોડ જવાબ આપ્યો છે ભારતના વિજયને ઉજવવા અને લોકોમાં દેશ પ્રેમની ભાવના અખંડિત રહે એ હેતુથી આજે રાધનપુરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી છે તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર તાલુકા ભાજપ મંત્રી બેચડભાઈ ઠાકોર પ્રકાશભાઈ દક્ષિણ અને ડોક્ટર

જે પહેલ ગામમાં જે આપણા પ્રવાસીઓને જે આતંકવાદીઓ નામ અને ધર્મ પૂછીને દીકરીઓનો બહેનોનો માતાઓનો સિંદર છીનવી લીધો એના માનમાં આજે આ તિરંગા યાત્રા આખા ગુજરાતમાં ને ભારતભર માં એ આયોજન કર્યું છે કારણ કે આપડા યશસ્વી મોદી સાહેબે એનો જવાબ આપ્યો છે એ પાકિસ્તાનમાં જઈને આંતકિયોના જે અટા હતા એ અડાને તોડી નાખ્યા છે અને જેને દરબાત તોડ જવાબ આપ્યો છે એના માનમાં જે સયોદોનો આપણા જે શહીદોનો છે એનો જોમ જુસો વધારવા માટે આખા આ દે ગુજરાતમાં ને ભારતવર્માં એ તિરંગા યાત્રાનો આયોજન કર્યું છે અને આખા વિશ્વના

દીપક સતવારા નેશન પ્લસ ન્યૂઝ પાર્ટન સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર